જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે પહોંચી ગયા છે વિજયવાડાથી આગળ હનુમાન જંકશન કહેવાય ત્યાં. વિજયવાડાથી સો કિલોમીટર થાય છે, હૈદરાબાદથી બસો જેવું થાય છે હનુમાન જંકશન. અને અહીંયા બજારમાં એક મંદિર છે. આમાં મંદિરમાં ખબર નથી પડતી કેનું મંદિર હોય, કેમ કે નામ બધા જલેબીના મિશ્રણ જેમ લખ્યા છે, એટલે ખબર પડતી નથી. અને હવે પહોંચી ગયા છે આપણે કંપનીએ સીધા, જ્યાં આપણે માલ ઉતારવાનો છે. ટોટલ આઠ ગાડી છે, આઠે આઠ ગાડીની અનલોડિંગ કરવાનું છે. ને નકરા વધારે પડતા ખજૂરી જ છે, ખજૂરના ઝાડવા છે. તમને દેખાડું હમણાં ખજૂર કાયદેસરના. જ્યાં જોવો ત્યાં આના જ બગીચા છે, બીજું કાંઈ દેખાય જ નહીં તમને. ને બસ હવે આપણે અંદર કંપનીની અંદર જઈએ છીએ. ગાડી બધી આવે છે પાછળ. આ કંપની છે ફાર્મા કંપની, દવા ને એવું બધું બનાવે છે આ કંપની. કંપની બહુ જબરી છે, મોટી છે ભાઈ. વિજયવાડાથી આપણે આગળ છે હનુમાન જંકશન ઉપર નેક્સ્ટ જેન કરીને કંપની છે આખી. સ્ટાફે પણ બધો વખતનો જાજો હોય છે, પાંચ છ હજાર માણસો કામ કરતા છે અહીંયા. લુંગી વર જ દેખાય, બીજું કંઈ દેખાતા જ નથી ઘટના. પણ જબરું છે ભાઈ. આ કંપનીમાં ગાડી એટલી આવે છે દરરોજના માટે, રો મટીરિયલ ટૂંકમાં બધાય બંદર કાંઠેથી આવે છે. ઓછામાં ઓછી ચાલીસથી પચાસ ગાડીની લાઈન હોય છે. હવે આમાં આપણી બધી ગાડીઓનો વારો કઈ આવે ખબર નહીં. આમાં ચોવીસ કલાકે થાય, અડતાલીસ કલાકે થાય. તમારું સેમ્પલ પાસ થઈ જાય તો તમારો તાત્કાલિક વારો આવી જાય. એ રીતના આની સિસ્ટમ છે કંપનીની. એટલે જોઈએ તો ફાઇનલી મિત્રો વારો આવી ગયો છે બધી બધી ગાડીનો આપણો, આઠે આઠ ગાડીનો. ગાડી અંદર જાય છે વેરહાઉસમાં સીધી, ત્યાં ગાડી ઉતરશે. ઉતરવામાં ટાઈમ ઘણો વયો જાય આમાં. મોટા મોટા વેરહાઉસ છે અહીંયા, આખા ભરેલા જ છે રો મટીરિયલના. બધા રાજ્યમાંથી અલગ અલગ મટીરિયલ આવે છે આનું, એવું નહીં કે એક જ જગ્યાએથી આવે. જબરા વેરહાઉસ છે બધા પણ. ગાડીની થપ્પી લાગી ગઈ બધી. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આ તમને વેરહાઉસની અંદરનું બધું દેખાડજો. આવી રીતના છે બધો કાચો માલ અહીંયા ઉતારે. આખી ફાર્મા કંપની છે આ. તો મિત્રો આ તમને જે દેખાય છે એ છે પાણીનો plant, H two O plant, R O water. કેમ કે આખા પાણીમાં જેટલું પાણી જાય છે બધું અહીંથી જાય છે એને ફિલ્ટર થઈને. તો બે ગાડીઓ લાગી ગઈ છે, બે ગાડીઓ હમણાં અનલોડિંગ થઈ જશે, પછી બીજી થઈ જશે, બીજી બે થઈ જશે પાછી. એટલે બે ત્રણ કલાક હજી થાય, કેમ કે વાર લાગે. હજી લાઈનમાં જ પડી છે બીજી. અને હિન્દી તો સમજતા જ નથી અહીં તો, જલેબીના ઘૂસરા જેવી ભાષા છે તે સમજાવવા અઘરા પડે અહીંયા. બાયણે જરાક નીકળ્યા આપણે કંપનીમાં, ખજૂર જ દેખાય છે જ્યાં જોવું ત્યાં, બીજું કંઈ દેખાય જ નહીં. ખજૂરીના ઝાડવા એટલે દુનિયાના ઝાડવા, આપણે જેમ નારિયેળીના ઝાડવા છે એમાં ખજૂરીના ઝાડવા છે.
તડકો પણ આકરો છે ભાઈ, બહુ ગરમી પડે અહીંયા. તો ફાઇનલી બધી ગાડી ખાલી થઈ ગઈ હોય ને હવે આપણે નીકળીએ છીએ પાછા. અત્યારે આપણે ગાડીમાં જ જઈએ છીએ ગુંટુર બાજુ, ને ગુંટુરથી આપણે પાછો માલ ભરવાનો છે. તો અહીંયાથી ત્યાં સુધી આપણે ગાડીમાં જાય, પછી ત્યાંથી પછી ટ્રેનનું કંઈક કરશું, કેમ કે અહીંથી ત્યાં પૂગવામાં પછી બસના લોચા પડે છે, એટલે જવું જ પડે. એટલે મિત્રો તમે વિડીયોમાં બને રહેજો, ન હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળ્યા બીજા વ્લોગ સાથે.